સમાચારોમાં આગળ વાત કરીએ તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. અમદાવાદમાં યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં લોકોએ હોબાળો મચાવ્યો છે. છ વર્ષમાં નાણાં ડબલ કરવાની લોકોને લાલચ આપવામાં આવી હતી. છ વર્ષ થયા છતાં રોકાણકારોને નાણાં પરત ન અપાતા લોકો હવે વિરોધ કરી રહ્યા છે. રાજ્યના વિવિધ શહેરોમાંથી લોકો કંપનીમાં એકઠા થઈને વિરોધ કરી રહ્યા છે. આશ્વાસન અને ધક્કા ખવડાવતા લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. તો સંવાદદાતા ઝલક ત્યાં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીએ. ઝલક, લોકો શું કહી રહ્યા છે, કઈ રીતનાનો તેમની સાથે વાયદો કરવામાં આવ્યો હતો અને હાલ તે કંપનીના લોકો ક્યાં છે, એમને શું જવાબ આપી રહ્યા છે?
જી હિના, જે થોડા સમય પહેલા જે બીજે બીઝેડ કૌભાંડ જે સામે આવ્યું હતું, લગભગ તેવું કૌભાંડ થયું હોવાની જે આશંકા છે તેવી આશંકા જે અહીંયાના રોકાણકારો છે તે લોકો વ્યક્ત કરી રહ્યા છે. જે જુદા જુદા શહેરમાંથી જે રોકાણકારો છે તે અહીંયા આવ્યા છે અને જે અમદાવાદ ખાતેની જે આશ્રમ રોડ ખાતે તેમની જે કંપનીની જે ઓફિસ છે ત્યાં મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા આવ્યા છે અને જે પોતાના પૈસા છે તે નાણાં પરત કરવાની માંગ કરી રહ્યા છે. ઘણા બધા લોકો એવા છે કે લોકોને દીકરા કે દીકરીના લગ્ન છે, કેટલાકને ઓપરેશન કરાવવાનું છે, કેટલાકને ઘર લેવાનું છે. રોકાણકારો છે તેઓની વ્યથા ઠાલવી રહ્યા છે અને પોતાના નાણાં ક્યારે પરત મળશે તેની વાત માંગ કરી રહ્યા છે. આપનું નામ?
મારું નામ મીતા દવે છે.
મીતાબેન, તમે ક્યાંથી આવ્યા છો?
હું જામનગરથી આવેલી છું. અમે આજે જામનગરથી સવારના વિભાગમાં સવારના માંથી અમે લોકો આજ બસો થી અઢીસો જણા અહીંયા આવેલા છીએ. જામનગરનું ટોટલ અમારું વર્ક છે પંદરસો પંદરસો કરોડ તો ઓછામાં ઓછું હશે. આજે અમે અમારા આટલા બધા પૈસા જે અમે લોકો ઇન્વેસ્ટ કરેલા છે, તો આજે અમે લોકોને સવારથી બપોર સુધી નથી અમારે સવારનો નાસ્તો, નથી જમવાનું, છતાં અમે અમારા પૈસા લેવા માટે અમે આટલા બધા આજે હેરાન થઈએ છીએ. અને અહીંયા જેટલી વખત અમે આવીએ છીએ ત્યારે અમારા જે રાજકુમાર રાય સાહેબ છે એ અહીંયા હોતા જ નથી, અમને સંતોષકારક જવાબ જ નથી મળતો. તો હવે અમે લોકો જઈએ કઈ જગ્યાએ? અમારે કરવાનું તો અમારે કરવાનું શું? અમે કોની પાસે જઈએ છીએ?
કેટલી વાર ધક્કા ખાઈ ગયા છો?
અમે ઓછામાં ઓછી પંદર થી વીસ વખત અહીંયા આવી ગયા છીએ. પેલા અમને એમ કીધું હતું કે તમે લોકો આવો, અમે વીકમાં ત્રણ દિવસ અહીંયા રહીએ જ છીએ, પણ વીકમાં ત્રણ દિવસ પછી મહિનામાં આવ્યા, છેલ્લા પંદર થી વીસ દિવસમાં તો ઓફિસમાં કોઈ હોતું જ નથી, એમને એમ રાઉન્ડ મારીને જતું જ રહેવાનું થાય છે. તો આજે અમારા પૈસા અમે લોકો માગીએ છીએ, આજે અમને કે અમારે વ્યાજ નથી તો અમારી રકમ તો આપો, એ પણ કોઈ અમને આપવા માટે તૈયાર નથી.
તમે શું કહેશો કે તમે ક્યાંથી આવ્યા છો, તમે કેટલા રોકાણ કર્યું છે અને કઈ રીતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું?
હું જામનગરથી આવેલી છું. મારું નામ રૂપલ દવે છે.
અમે રોકાણ નથી કર્યું, પણ અમે ત્યાં કંપનીમાં એજન્ટ જ હતા અને અમારા થ્રુ બધાએ રોકાણ કરેલું છે. પણ જેમને કર્યું છે તે બહુ સામાન્ય વ્યક્તિ છે, જે અમારા ઘરમાં કામ કરતા બેન છે કે જે દૂધવાળા છે, તે નાની નાની રકમમાં એની મોટા સપનાઓ જોયેલા હતા. પણ આજે રાજ રાજકુમાર સાહેબે અમને પણ જોડાવ્યા હતા, એ અમે એમને જોડ, પણ આજે સપના થઈ નથી એ લોકોના. અને ચાર વર્ષથી રકમ બાકી ગઈ છે, એનું કાંઈ પાછું મળ્યું જ નથી.
પોલીસના રજૂઆત કરી?
હા હા, અમે પોલીસમાં કમ્પ્લેન કરેલી છે, ત્યાંથી પણ કાંઈ જવાબ નથી આવ્યો. તો અમારે હાઈકોર્ટમાં કમ્પ્લેન મોકલેલો છે લેટર, સીએમ ઓફિસમાં મોકલેલો છે, પીએમ ઓફિસમાં મોકલેલો છે, ઇન્કમટેક્સ ઓફિસમાં લેટર મોકલેલો છે આના માટેનો, કે પણ ક્યાંયથી રિસ્પોન્સ નથી મળ્યો, ક્યાંયથી કાંઈ જવાબ નથી મળ્યો.
તો પોલીસ ફરિયાદ કરવાના છો? પોલીસને ખાલી જાણ કરી છે કે ફરિયાદ બી કરી?
ના, કમ્પ્લેન કરી છે અમે. હવે અહીંયા અમદાવાદની પોલીસે એફઆઈઆર કરાવવાનું કીધું છે, તો હવે જામનગર જઈને અમે ત્યાંના બધા ભેગા થઈને એફઆઈઆર કરવાના છે.
અન્ય એક વ્યક્તિ આપણી સાથે છે, આપનું નામ?
વિરમભાઈ ગઢવી.
વિરમભાઈ, સમગ્ર બાબત એટલે સ્કીમ શું હતી અને શું વચન આપવામાં આવ્યું હતું?
આ લોકોએ આખા ગુજરાતની અંદર ખરા જ બે ત્રણ બીજા પણ રાજ્યની અંદર છે ને એવી સ્કીમ બનાવી કે પૈસા તમે રોકો, છ વર્ષમાં તમે ડબલ કરી આપો. પછી નાના નાના માણસ હોય, કોઈ પચીસ હજાર, કોઈ પચાસ હજાર, કોઈ લાખની કેપેસિટી, કોઈ બે લાખની, પાંચ લાખની, દસ લાખની, પંદર લાખની, વીસ લાખની, પચાસ લાખ સુધી માણસો રૂપિયા જેની સગવડ હોય કે આ બધા અલગ અલગ. કોઈ દીકરીઓને લગ્ન પ્રસંગે જરૂર હોય તો એમ કે ડબલ થઈ જાય તો આપણે કામ આવે, કોઈ દીકરા જરૂર હોય તો એમ કામ આવે, એના માટે શિક્ષણ માટે બધા રોકાણ કરેલ છે. પણ આ લોકો અત્યારે કાંઈ જવાબ આપતા નથી અને કાંઈ સાંભળતા નથી. ફોન ઉપાડે તો એમ કે બસ બે તો કાલે થઈ જશે, પરમ થઈ જશે, કાલે થઈ જશે, પરમ, એવું બાના આપે છે બધાને. જામનગર જિલ્લામાંથી, દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી ઓછામાં ઓછા પંદરસો કરોડ ઓછામાં ઓછા મારા ખ્યાલ મુજબ ઓછામાં ઓછા હશે, એમ વધારે છે આ બે જિલ્લાની વાત કરું. પણ કોઈ દિવસ કોઈને બિચારા ગરીબ માણસો અત્યારે એવી પોઝિશન છે, કોઈને હોસ્પિટલમાં પેમેન્ટની જરૂર છે, કોઈને શિક્ષણમાં જરૂર છે, કોઈને દીકરીના લગ્નમાં જરૂર છે, છતાં પણ કોઈને બસ આપતું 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 એવું કરે છે, બાના આપે છે, પણ કોઈને આપતા નથી હજી સુધી. કોઈ કોઈકને કે પાંચ પચીસ હજાર રૂપિયા નાખે એવું કરે છે.
તો હવે તમે શું કરશો? કારણ કે હવે ધક્કા ખાઈ ખાઈને તમે બી કંટાળ્યા છો, તો હવે શું કરવાનું?
હા, અત્યાર સુધીમાં ધક્કા ખાઈ ખાઈ દાખલા તરીકે ચારસો કિલોમીટર ત્યાં દ્વારકાથી માણસો આવતા હોય, પાંચસો કિલોમીટર થાય. કોઈ ખંભાળિયાથી આવે છે, ખંભાળિયા તાલુકાના ગ્રામ્યમાંથી આવે છે, જામનગરમાંથી આવે છે, જામનગર શહેર ગ્રામ્યમાંથી આવે છે. ધક્કા ખાય ત્યારે ઓછામાં ઓછા પંદર વીસ હજાર ધક્કા ખાધા હશે ઓછામાં એક એક વ્યક્તિ.
હવે શું પગલું ભરશો?
હવે શું કોર્ટમાં જશું, બીજું શું કરવું?
ફરિયાદ કરશું, બીજું તો શું થાય એમ, એ લોકો તો મળતા નથી.
તમે શું કહેશો, તમારા કેટલા નાણાં?
સાડા ત્રણ લાખ રૂપિયા છે. મેં પાંચસો પાંચસો રૂપિયા કરીને ભરતી હતી એમાં, ને પૈસા કઈ ચૂકવણી આવી નહીં. બે વર્ષ ત્યાં પાસ થઈ ગયા છે. આજ દેશી કાલ દેશી. મારી બેબીના લગ્ન છે, મેં એમ કરી કરીને મેં પૈસા ભર્યા હતા.
તમારા બેબીના લગ્ન?
હા, મારી બેબીના મેરેજ છે. મને પૈસાની જરૂર છે ને આ કોઈ જવાબ નથી. બબે વર્ષ ત્યાં પાસ થઈ ગયા છે. પંદરસો કરોડનો ફ્રોડ કર્યો છે. આ મિલકત ઈ લોકોની છે, બધી જગ્યાએ પણ મિલકત છે, એ વેચીને તમે ચુકાદો કરાવો. અને જામનગર ફરિયાદ કરવા જાતી તો એ લોકો કહેશે અમદાવાદ જાઓ, અમદાવાદ જાતી તો જામનગર બોલો. અમારામાં ડિસિઝન શું લેવાનું થશે?
એટલે તમને ધક્કા ખવડાવે છે ફરિયાદમાં?
હા, ધક્કા ખવડાવે છે. તો હવે અમારે શું કરશી અમે? અમે ત્યાં બધા જેટલા છે એ લોકો જામનગર ફરિયાદ કરી દઈએ. હવે એ લોકો એમ કહેશે અમદાવાદ કરો, તો અમારે અમદાવાદ આવવાનું પાછું. એટલે અમદાવાદ વાળાની ફરિયાદ એમ કે ઓફિસ અહીંયા છે, તો ફરિયાદ અમે કરી ક્યાં? જે કોઈ લોકો છે ફરિયાદ કરવા ક્યાં છે? બધા ભેગા થઈને તો અમારો નિર્ણય કોણ લેશે હવે?
તમે શું કહેશો?
હેલો, હા, મારું નામ શ્વેતાબેન શાહ છે, હું અમદાવાદથી છું. મેં યુનિકમાં આજે આ બે કોરોના પહેલા આઠ લાખ રોક્યા હતા, એ પાકી ગયા, પણ મારે બે વર્ષ થઈ ગયા, એ લોકો મને આપતા નથી. અમે બંને સિનિયર સિટીઝન છીએ. આ પહેલા પણ મેં એમને ત્રણ રિમાઇન્ડર કરી હતી કે તમે મને નહીં આપો તો અમે સુસાઇડ કરીશું. તો એમના થ્રુ મને કહેવામાં આવ્યું કે તમારે થાય તે કરી લેજો. તો હવે આના માટે હું હવે એફઆરઆઈ કરવા માંગુ છું.
તો તમે જોયું તે રીતે કે મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીં આવ્યા છે. કોઈના દીકરીના લગ્ન છે, કોઈને મેડિકલ મેડિકલ માટે જરૂર છે, કોઈને ઘર લેવા માટે જરૂર છે. પોતાના જે નાણાં છે તે નાણાં પરત લેવા માટે જે લોકો છે તે અહીં આવ્યા છે, પરંતુ જે દર વખતની જેમ છે તે ધક્કા ખાવા પડી રહ્યા છે. ત્યારે રોકાણકારો છે તે રોકાણકારો ઈચ્છી રહ્યા છે કે જે પોતાના નાણાં છે, જે પરસેવાની જે કમાણીના જે નાણાં કંપનીમાં રોકાણ કરેલા છે તે તેઓને પરત મળે. તેઓની હવે તેઓ કંપની સામે છે તે એફઆઈઆર કરવાની જે વાત છે તે કરી રહ્યા છે. જી.
જી બિલકુલ ઝલક, સમગ્ર જાણકારી.